હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવશું સ્પ્રાઉટ મેથી, જે ઉગાડેલી મેથી હોય એનું અથાણું. તો એના માટે મેં આ મેથી 5-6 કલાક પલાળી લીધી હતી અને પછી આ રીતે ચાળણીમાં નાખી અને ઢાંકી અને મૂકી દીધી હતી આખી રાત માટે. તો આ થોડું થોડી ઉગી ગઈ છે. હવે આ મેથી આપણે હેલ્થ માટે ખૂબ જ સારી છે, એટલે ઉગી ગયા પછી છે ને આ કડવી લાગતી નથી, એટલા માટે આ મેથીનું અથાણું હેલ્થ માટે ખૂબ જ સારું છે. તો એના માટે આપણે એક તપેલીમાં પહેલાં તેલ લઈ લેશું. આ એક તપેલીમાં એક ચમચો તેલ લઈ લીધું છે. હવે એની અંદર આ લસણની કળી સુધારી અને બધી લઈ લીધી છે. સેજ ગરમ કરી લીધું છે તેલ અને આપણે આ થોડીક વાર સાતડી લેશું. આ કળી આ રીતે સેજ અમથો કલર બદલાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો અને પછી તેલને અને આ લસણની કળીને સેજ ઠંડુ થવા દેવાનું, એટલે લાલ મરચું નાખીએ તો એનો કલર બદલાઈ ન જાય. હવે આપણે આ મેથીને આ રીતે લઈ લીધી છે અને એની અંદર હિંગ, મીઠું, મરચું અને હળદર અને ધાણા જીરું બધું જ નાખી દીધું છે. આપણે રાઈના કુરિયા નાખવા હોય તો પણ નાખી શકીએ અને ન નાખવા હોય તો પણ ચાલે. હવે આપણે આ જે હિંગ છે એના ઉપર આ તેલ નાખી દઈશું. હવે તેલ થોડુંક ઠંડુ થઈ ગયું છે, થોડુંક વધારે તેલ લઈ લીધું છે. હવે આ બધી જ લસણની કળી આમાંથી લઈને આપણે બધી જ આમાં નાખી દઈશું. આ અથાણું એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને આ થોડી વાર પછી આમાંથી 2-3 કલાક પડ્યું રહીએ પછી આમાંથી તેલ છૂટશે અને એકદમ સરસ આ અથાણું થઈ જાય છે. તો આપણું અથાણું રેડી થઈ ગયું છે. હવે આ એકદમ સરસ 2-3 કલાક પછી જોશું ત્યારે એકદમ સરસ તેલ ઉપર આવી જશે અને લાલ લાલ સરસ અથાણું લાગશે. આ આપણે આ રીતે હલાવી અને પછી આપણે આમાં કાઢી લેશું. આ અથાણું 5 જ મિનિટમાં રેડી થઈ જાય છે. જો આપણે મેથી ઉગાડીને રાખી દીધી હોય તો પછી કાંઈ અથાણાને વાર લાગતી નથી. તો આપણું ટેસ્ટી ટેસ્ટી અને હેલ્ધી હેલ્ધી અથાણું રેડી છે. જો અથાણાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. અને આ અથાણામાં કેરી પણ આવતી નથી.